ભજીયા બનાવવા, ભજીયા ભજીયા બનાવવા છે બટેકાની. ગાઈસ, ખબર નહીં માસી રિહાણા છે, બોલો. મને મારે મારા સામે જોતા નથી. બે ત્રણ રોટલા ખાઈ જતા હશે.
બે ખાઈ જાય, તને ખાઈ જાય, વાહ.
તો ગાઈસ, જે મારી સિસ્ટર હતી મારાથી મોટી, તો એ એક્સપાયર થઈ ગઈ એકસો ને વીસ વર્ષના.
હોય. હા, એકો ના.
તમે લોકો મને આવા હુલિયામાં જોયો હશે એટલે કંઈક અલગ જ વિચારતા હશો કે આ હુલિયો મેં કેમ રાખ્યું એ. સો ઓલ રાઈટ Gujarati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, આજના બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ન્યૂ બ્લોગ. તો ગાઈસ, સૌથી પહેલાં તો તમારો હુલિયો જોઈને હેરાન થઈ ગયા હશે કે આવો હુલિયો કેમ. તો ગાઈસ, અત્યારે છું હું દેશમાં અને કંઈક મેં જે દેશમાં આવ્યો છું એના પછી પાંચ સાત દિવસ પછી બ્લોગ ચાલુ કરું છું, કારણ કે કંઈક રીઝન હતું, ઘણા કામ હતા. એ કામ બતાવીને પછી હવે ફ્રી થયો છું, એટલે મેં કીધું ચલો મારા ફ્રેન્ડ લોકોને યાદ કરી લઉં. પણ તમે લોકો મને આવા હુલિયામાં જોયો હશે એટલે કંઈક અલગ જ વિચારતા હશો કે આ હુલિયો મેં કેમ રાખ્યું, એમને કેમ હુલિયો થઈ ગયું, એ બધું હતું. અને દેશમાં ઠંડી પણ વધારે છે એટલે આખો હુલિયો પણ ખરાબ થઈ ગયો છે મારો, કારણ કે તમને ખબર હશે કે આપણે ગુજરાતમાં ઠંડી કેટલી પડે છે, સાચી વાત ને? તો એ બધું છે. અને આ હુલિયો કેમ મેં આવો રાખ્યો છે એનું શું કારણ છે એ હું તમને બ્લોગની અંદર કહીશ. પણ એના પહેલાં તો તમે બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહીશ. બહુ દિવસથી બ્લોગ નહોતા આવ્યા એટલે મને પણ મજા નથી આવતી, કારણ કે તમારા જોડે બ્લોગ ના બનાવો ને એટલે મને પણ મજા ના આવે અને બ્લોગ મારા આવે નહીં એટલે મને પણ કંટાળો આવે. ગાઈસ, હું કેપ પહેરી શકતો હતો, આ હુલિયો છે ને એટલે હું કેપ પહેરી કેપ પહેરીને રાખું, પણ મને કેપ પહેરવી નથી ગમતી. એ તો ભાઈ જેમ હુલિયો છે એ હુલિયો તમને બતાવવો પડશે, કારણ કે તમારા બધા હુલિયાથી તમે પરિચિત છો. મતલબ એકદમ લોંગ હેર હતા એટલે એટલા તે પણ તમે બધા મારા વિડીયા જોતા હતા. પછી મેં વચમાં શોર્ટ હેર કરાયા હતા, એકદમ નાનકા નાનકા હેર કરાયા હતા મેં, ત્યારે બી તમે મારો હુલિયો જોયો છે. તો હવે આ હુલિયો પર તમે જોઈ લો. તો ગાઈસ, આ હુલિયો જે રાખવાનું કારણ છે ને એ થોડુંક લાંબુ છે, એટલે હું તમને વિડીયોની લાસ્ટમાં કહીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગાઈસ, હજુ અત્યારે છે હું ઘરે છું, ઘરે બેઠો છું અને દાદી છે ને, તમે દાદીથી મળ્યા નહીં હો મને ખબર છે, એટલે હું તમને દાદીથી મળાવીશ. દાદી છે ને ચા બનાવે છે, મતલબ એ ચા બનાવે છે અને મમ્મી છે એ પણ છે, એટલે એ બધાથી તમને હું મળાવીશ, પરિચિત કરાવીશ. ગાઈસ, હું તમને છે ને પેલા દાદીથી મળાવું, કારણ કે તમે બહુ દિવસથી દાદીથી મળ્યા નહીં હો, બરાબર ને? તો ગાઈસ, આ છે અમારા દાદી. દાદી મજામાં એકદમ?
હા, બરાબર.
તબિયત પાણી કેવા સારા? આમાં દાદી છે એકસો ને વીસ વર્ષના.
હોય. હા, એકો ના. વીસ તો વીસ પણ પચીસ હશે. લે, તારે શું કરવું છે?
દાદી વકરી ગયા ભાઈ અમારા, કારણ કે એને દાદી ચા પીધી નથી એટલે અમારે ચા ન પીએ એટલે ભાઈ આ મગજ છે તો ગરમ થઈ જાય અમારા દાદીનો, બરાબર? એવું અમારે મારા દાદીની મસ્તી ઘણી થાય આખો દિવસમાં, એટલે હું દાદી વધારે મસ્તી કરતા હોય. કાંઈ દાદી બરાબર ને?
બરાબર.
મજામાં દાદી એકદમ?
મજામાં ભાઈ છે.
તો બસ મજા. અને આ અમારે મમ્મી શ્રી છે, કેમ છો?
અત્યારે ના નતા.
આથી બોલવું નહીં.
હાથ કેમ બતાવો, કેમ છો એ તો કયો.
બરાબર.
બરાબર?
હમ.
તબિયત પાણી કેવા હારા?
સારા.
એકદમ?
એકદમ.
કેટલા રોટલા ખાઓ?
લે, ખાવા ખપે એટલું ખપે ભાઈ.
ખાવ ખપે એટલું ખપે. કેટલા ખાઓ? બે ત્રણ રોટલા ખાઈ જતા હશો?
બે ખાઈ જાય, ત્રણે ખાઈ જાય. વાહ.
તમે કેટલા રોટલા ખાઓ દાદી?
હા, હું તો જે હોય એટલું ખાઈ જાઉં.
દાદી અમારે ત્રણ થી ચાર રોટલા ખાતા હશે.
હોય
ત્રણ થી ચાર રોટલા ખાઓ.
એટલે જ ન ખાઈ, પણ પેટમાં હોય હમાય એટલું ખાઉં, ભૂખી ન રહું તો.
ગાઈસ દા ગાઈસ અમારા દાદી વકરી ગયા, કારણ કે ચા ના પીએ એટલે વકરી જાય એવું બધું છે. અને મમ્મી છે તો મને અમે મળાયા, એટલે અમારે મજાક મસ્તી આવી ચાલુ કરે.
એ રતને જડાવી, એ હીરને જડાવી, મારે પરદેશ પાહી એ દાદાજીને
કાં વધારે જોરથી બોલો એટલે અવાજ તો આવે. ગાય શું ગાય અવાજ નહીં આવતો હે ને? અને અમારે જે બીજા દિનેશભાઈ આવી ગયા એ એનાથી તમારે મળાવો. તો ગાઈસ અમારા દિનેશભાઈ આવ્યા છે, એનાથી તમારે મળાવો. દિનેશભાઈ કેમ છો ભાઈ, મજામાં? તમે કઈ કામ કરવા ગયા હતા આજે?
બસ મજા.
ક્યાં ગયા હતા?
કામ કરવા ગયા આમ જો.
આમ જો.
આમ જો ગાઈસ, આ બધું હોય ને અમારું ડેકોરેશનનું કામકાજ છે, તો એ બધા આજ કામ કરવા ગયા હતા. અમારા દિનેશભાઈ બચારા, દિનેશ બ્લોગર, અમારા દિનેશ બ્લોગી આજે કામ કરી કરીને થાકી ગયા છે.
ક્યાં બાંધ્યો આમ તો જો.
આમ જો, અને ગાઈસ આમ જો ઘોડો ક્યાં બાંધ્યો છો, અહીંયા બાંધ્યો. અને પપ્પા અમારે મસ્ત ડ્રાઇવિંગ કરતા હશે છે ને, એટલે મસ્ત આજે કામકાજ ચાલે. અને ગાઈસ મારો હુલિયો ઘણો ખરાબ થઈ ગયો છે, કારણ કે અહીંયા ટાઢ વધારે છે, એટલે અહીંયા આપણે હુલિયાની આપણે કેર કરી શકતા નથી, એ બધું છે. એટલે આજે જે બ્લોગમાં આવશે એ બધું તમારું હું બતાવતો રહીશ, એટલે વિડીયો પૂરો જોજો. અને કોઈ મારા નવા ફ્રેન્ડ લોકો આવ્યા હોય ને તો એ સબસ્ક્રાઈબ કરીને જાજો અને વિડીયોને શેર કરતા જાઓ યાર, અને કમેન્ટ જરૂર કરજો. ગાઈસ મસ્ત ચા બની છે, દાદીના હાથની ચા પી લઈએ આપણે.
સીમાને ઘરે ઘણો આવતો, અમારા ઘરે આવે.
વાહ એક નંબર, જો છે ને એકદમ દેશી આપણે રકાબીમાં ચા, મસ્ત ચા પી લે. ચલો તો ગાઈસ જો આજે છે ને અમે ઓસ્તાના મતલબ ભજીયા બનાવવાની મતલબ શું છે વિચાર્યું હોય કે મારે ભજીયા બનાવવા છે, તો બટેકા એકદમ બફાઈ ગયા, તો બટેકાની ઉપરની છાલ હોય ને તે આપણે નીકાળવાની છે. તેમાં અમે ચાર જણા છીએ, કેટલા બટેકા છે અને કેટલી એમાં છાલ નીકળશે અને કેટલા જણા છાલ નીકળે છે એ તમને બતાવો, ઠીક છે. તો જો ગાઈસ હું છું અને અમારા દિનેશ વ્લોગી જે બહુ મોટા યુટ્યુબર છે ભાઈ.
ના ના, કઈ મોટા નથી ભાઈ, નનકા છે. ના ના,
ગાઈસ અત્યારે અંબેના ચહેરા થોડા અલગ છે, મતલબ આનો ચહેરો મારા કરતા સારો થઈ ગયો, મારો થોડો ખરાબ છે, હાલ્યા કરે.
મારો ખરાબ છે.
પણ આમ જો આ છે ને જો આ શું છે? આ બટેકા છે અને અમે લોકો સાલ નીકાળી છે, બરાબર? અને આમાં દાડીમાં જો દાડીમાં સાલ નીકાળે છે બટેકાની. ગાઈસ ખબર નહીં માથે રિહાણા છે, બોલો. મને મતલબ મારા સામે જોતા નથી ગાઈસ, માથે રિહાણા સમજે, એટલે મારા સામે જોતા જ નથી, બરાબર ને દિનેશભાઈ?
એ મારું આ ઓછી મારે
બરાબર.
એટલે
શું કરું તમારે?
જો ગાઈસ આ દેખાય છે, આ એકદમ દેશી છે ને, ટાઢ વધારે છે, ટાઢ ટાઢ છે એટલે
હા,
ભજીયા બનાવો, ભજીયા.
ભજીયા બનાવવા ભજીયા. ગાઈસ થોડા ટાઈમ પછી આ અમારે દિનેશ વ્લોગી બહાર જવા જઈ રહ્યા છે, બધા યાત્રા ઉપર જાય છે, મોટી યાત્રા પર જવાના છે.
હમ યાત્રા ઉપર, મોટી યાત્રા ઉપર.
બધા એને ફૂલ સપોર્ટ કરવાનો છે, બરાબર? એટલે ફૂલ સપોર્ટ કરજો પાછી યાર, પાછા બધા ફૂલ સપોર્ટ કરજો. અને જો આ મસ્ત અમે લોકો ને બટેકાની સાલ ઉતારી છે, એટલે પછી અમારી મમ્મીજી મને શું કે ગોટા બનાવે છે, ભજીયાની અને ગોટા બને ભાઈ,
હા હા, ગોટા ગોટા.
ગોટા બને. અને ગોટા બનાવશે, ગોટા આપણે ખાસી નહીં, કારણ કે આપણે ખાવાના છે ભજીયા, ભજીયા ભજીયા આપણે ખાવાના છે ભજીયા. એ પણ કેવા? ડુંગળીવાળા અને કાંદાવાળા,
આ બટેકા વાળા
ડુંગળીવાળા કાંદાવાળા એક જ નથી, કાંદાવાળા અને બટેકાવાળા ભજીયા ખાવાના છે.
એક જ
એટલે મારા માટે કાંદાવાળા અને બટેકાવાળા ભજીયા બનશે અને આના માટે બનશે ગોટા. એટલે આ નીકળશે પહેલાં સાલ. એટલે આ મહેનત કરે છે દાદીજી, મહેનત કરે છે નારુભાઈ, આ મહેનત કરે છે મારા દિનેશ વ્લોગી, જે બહુ શું કે મને હેરાન કરી નાખ્યો છે.
આજે ના પડે કઈ.
ઘરમાં છે ને એક કામ તો એક
મને હેરાન કરનાર માણસ આ જ છે. આ
અમારે હેરાન કરી નાખ્યો ગાઈસ. હજી શું કેવું બીજું?
મેં તમને શું હેરાન કર્યા? કઈ કઈ એક તો મારી હાલત જો, સમજો તમને દેખાય છે ને કેવી હાલત થઈ ગઈ છે. તો છે ને આ ઓહો એકદમ બરમ ગરમ નહીં ગરમ ગરમ બટેકાની સાલ આપણે કાઢવી બહુ કઠિન કામકાજ છે. અને અમારા દાદી છે ને દાદી એ મારો કેમેરો એવી રીતે જોવે છે ને જ્યારે કંઈ ખબર પહેલી વાર જોયું હોય એવું જોવે. એને એમ કે આ શું કરે એમ, પણ એને ખબર છે કે હું વિડીયો બનાવું તોય ભાઈ મસ્તી કરે છે, બરાબર દિનેશભાઈ?
બરાબર.
એવું છે. અને શું કહેવાય, ઠંડી વધારે છે એટલે દેશમાં ગરમ ગરમ ગોટા ખાવાની મજા કંઈક અલગ છે. હું ગોટા ખાતો નથી, પણ આપણે ભજીયા ખાવા છે એટલે આપણા માટે સ્પેશિયલ ભજીયા બને છે ને. હા હા હા, બહુ ગરમ છે ગાઈસ,
નાટક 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 નાટક, રિયલી નાટક.
નાટક નહીં, સિરિયસલી ગરમ છે, સિરિયસલી ગરમ છે. આમ જો તમે ખુદ જો, આમ ધુઆ નીકળે છે, જો ખુદ જો દેખાય છે રીતસર આમાં ધુઆ, રીતસર આમાં ધુઆ નીકળે છે રે, બોલો જો તમારે દેખાતા હશે એવું છે. હવે આ તો શું છે, અમારા મમ્મીજી અમને કહે કે ભાઈ આમાં બેસી જાઓ, એટલે બેઠા આપણે થઈ ગયું સારું. તો જો ગાઈસ ફાઇનલી અમારા ગોટા અને ભજીયા બધું બની ગયું છે અને મસ્ત જમી છીએ, મતલબ બધા લોકો જમી લીધું છે, હું બાકી છું, હું ને મમ્મી. જો ગાઈસ આ છે ને મેં ભજીયા લીધા છે, મગનું શાક છે, છાશ છે અને બાજરીના રોટલા. મસ્ત મજાનું ખાઈ લઈએ, ખાઈને પછી આપણે પછી કાંઈક નવી વાતો કરશે, ઠીક છે. આ બધા ખાઈ લીધું છે.
તો આપણે મસ્ત ખાઈ લઈએ, કારણ કે લાગે છે પેટમાં ભૂખ. તો ફાઇનલી ગાઈસ, બધા લોકોએ ખાઈ લીધું છે, મેં પણ ખાઈ લીધું અને ખાઈને સીધો આવી ગયો હોલમાં. મેં તો હોલમાં જઈને તમારા સાથે કરું વાતચીત, કારણ કે બહુ દિવસથી તમારી જોડે વાત થઈ નથી, બહુ દિવસથી મારા બ્લોગ નથી આવ્યા, એ બધું હતું એટલા માટે. અને ગાઈસ, તમને એ કહું કે મારા બ્લોગ કેમ નતા આવ્યા અને જે મેં હેર કટિંગ કટિંગને મેં Mudan karayu હતું અને કંઈક દસ દિવસ થઈ ગયા છે, પણ હવે મારા ખ્યાલથી થોડા થોડા હેર આવી ગયા છે અને થોડા ટાઈમ પછી મારા ખ્યાલથી ટાઈમ જશે, કંઈક બે મહિનાની આજુબાજુ થશે, બે યા ત્રણ મહિનાની આજુબાજુ, પણ ત્યારે પછી ફૂલ હેર આવી. મને કહી દઉં કે મેં મુંડન કેમ કરાવ્યું હતું. ગાઈસ, જે મારી સિસ્ટર હતી મારાથી મોટી, તો એ એક્સપાયર થઈ ગઈ બહુ ટાઈમ પહેલાં, તો એનું જે તારણું હતું ને એ બાકી હતું, તો તારણું કોનું હતું, જેમ કે કહે ને આપણે ફૂલ તેરવા જવાનું હતું, એ ફૂલ તેરવાના બાકી હતા, તો એ બધું હતું, તો એ હિસાબે મતલબ મારે મુંડન કરાવવાનું હતું, કારણ કે પાણી મારા હાથે હતું એટલા માટે. તો ગાઈસ, એ હિસાબે જ મેં Mudan karayu, એ જ કારણે ગાઈસ મેં મતલબ હેર કટિંગ કરાવ્યા હતા. તો ગાઈસ, હવે તમે લોકો જે મને જોશો ને એ આ જ હુલિયામાં જોશો, કંઈક જ્યાર સુધી હેર ના આવે ત્યાર સુધી, મારા ખ્યાલથી કમ સે કમ ત્રણ મહિના, ત્રણ મહિના સુધી તો હેર આવશે નહીં, એટલું મને કન્ફર્મ ખબર છે કે જેટલા મારે જોઈએ ને એટલા હેર ત્રણ મહિના સુધી નહીં આવે, કારણ કે મને એ આજથી મેં ને કમસે કમ બહુ ટાઈમ પહેલાં જ્યારે મારા દાદા એક્સપાયર થઈ ગયા હતા ને ત્યારે મેં હેર કટિંગ મતલબ Mudan karayu હતું ને ત્યારનો મને મતલબ અનુભવ છે કે એક આપણે કરાવીએ મુંડન પછી હેર બહુ જલ્દી નથી આવતા, એવું હોય છે. હવે ખબર નહીં મારા ઘેર ક્યારે આવશે, મારા ખ્યાલ ત્રણ મહિના તો થશે જ, પણ જે થાય એ જોયું જશે. પણ ગાઈસ, તમે લોકોએ મને આ જ હેરમાં જોવાનો છે, એટલે પ્લીઝ કન્ટિન્યુ જેમ તમે લોકોએ મને પહેલાં સપોર્ટ કર્યો છે એમ કરતા રહેજો અને વિડીયો મારા જોતા રહેજો. ગાઈસ, હવે હું કરીશ આ બ્લોગને અહીંયા જ એન્ડ. અગર I hope guys આ વિડીયો તમને સારો લાગ્યો હશે, અગર સારો લાગ્યો હોય ને તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. મળી આપણે કાલના ડેલી બ્લોગમાં, ત્યાર લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.